નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ આપણે નાળિયેરીની અંદર ખાતર વ્યવસ્થાપન કઈ રીતે કરવું એની વાત કરવાની છે. મિત્રો, જો તમે અમારા આ ચેનલ ઉપર સૌપ્રથમવાર વિડીયો જોઈ રહ્યા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમે અમારી આ માહિતી ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો કરો, જેથી કરી અને મિત્રો જે કાંઈ અમે ખેતીને લગતી અવનવી જે કાંઈ માહિતી છે, જે કાંઈ ટેકનિકલ માહિતી છે એ તમારા સુધી પહોંચાડીએ અને એ તમને સમયસર મળતી રહે. મિત્રો, આજના વિડીયોની અંદર નાળિયેરીને કયા કયા પોષક તત્વોની જરૂરિયાત પડે છે, એ પોષક તત્વોનું કામ શું છે એની વાત કરવાની છે. મિત્રો, નાળિયેરીની અંદર જે કાંઈ નવું પાન નીકળે એ પણ ખૂબ જરૂરી છે, તથા જે કાંઈ આપણું પાંદ નીકળે છે મિત્રો એ સારી ક્વોલિટીનું નીકળે, વ્યવસ્થિત રીતે લાંબા સમય સુધી રહે એ પણ ખૂબ જ અગત્યનું છે. તો મિત્રો, આના માટે નાઇટ્રોજન તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. સાથે સાથે મિત્રો, નાળિયેરી એવો પાક છે કે એ દર 20 દિવસે, 25 દિવસે. આજના વિડીયોની અંદર નાળિયેરીને કયા કયા પોષક તત્વોની જરૂરિયાત પડે છે, એ પોષક તત્વોનું કામ શું છે એની વાત કરવાની છે. મિત્રો, નાળિયેરીની અંદર જે કાંઈ નવું પાન નીકળે એ પણ ખૂબ જરૂરી છે, તથા જે કાંઈ આપણું પાંદ નીકળે છે મિત્રો એ સારી ક્વોલિટીનું નીકળે, વ્યવસ્થિત રીતે લાંબા સમય સુધી રહે એ પણ ખૂબ જ અગત્યનું છે. તો મિત્રો, આના માટે નાઇટ્રોજન તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. સાથે સાથે મિત્રો, નાળિયેરી એવો પાક છે કે એ દર 20 દિવસે, 25 દિવસે અથવા તો મહિના દિવસે આપણે માંથી કટિંગ કરતા હોઈએ છીએ, એટલે એના જે મૂળ છે એ વ્યવસ્થિત રીતે કાયમી માટે એક્ટિવ રહેવા ખૂબ જરૂરી છે. તો મિત્રો, એના માટે ફોસ્ફરસ તત્વ જરૂરી છે, એની અંદર ફ્લાવરિંગ લઈ આવવા માટે ફોસ્ફરસ તત્વ જરૂરી છે. સાથે સાથે આપને ખબર છે મિત્રો કે નાળિયેરીની અંદર પાણી વધારે પ્રમાણમાં જોઈતું હોય છે. આપણી ચાલુ નાળિયેરી હોય જેમાંથી આપણે વારંવાર કટિંગ લેતા હોઈએ છીએ, તો એને દરરોજનું મિત્રો 15થી 20 લીટર જેટલું પાણીની જરૂરિયાત રહેતી હોય છે. અને આ પાણીનું વ્યવસ્થિત રીતે સંતુલન થાય, આપણા નારિયેલની અંદર પણ પાણીની ક્વોલિટી સારી રહે એના માટે પોટાશ તત્વ ખૂબ જરૂરી છે. છોડની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે પણ પોટાશ ખૂબ જ જરૂરી છે. એની ક્વોલિટી બનાવવા માટે સલ્ફર એટલું જ અગત્યનું છે મિત્રો. સાથે સાથે જે કાંઈ નાળિયેરની અંદરનું જે વ્હાઇટ કવર બનતું હોય છે, જેને આપણે ટોપરું કહીએ છીએ, એ બનવામાં કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં જરૂરિયાત રહેતી હોય છે. સાથે સાથે મિત્રો, આપણા જે કાંઈ મૂળ છે એને મજબૂત બનાવવા માટે કેલ્શિયમ તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારબાદ જે કાંઈ આપણા પાન વ્યવસ્થિત રીતે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે અને વધારેમાં વધારે પોતાનો ખોરાક બનાવી શકે, આના માટે મિત્રો મેગ્નેશિયમ તત્વ ખૂબ જ જરૂરી છે, કારણ કે એ ક્લોરોફિલના બંધારણ સાથે ડાયરેક્ટ જોડાયેલું છે. તો હવે મિત્રો, આ બધા જ તત્વો છે તમને કઈ રીતે મળશે? જ્યારે મિત્રો નાઇટ્રોજનના સોર્સ તરીકે તમે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરી શકો છો. ફોસ્ફરસના સોર્સ તરીકે તમે ICL કંપનીનું લો પીએચ ટેકનોલોજીવાળું જે પેકેસિડ ખાતર છે 05818 એનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે મિત્રો, જે કાંઈ આપણે વાત કરી પોટાશ, કેલ્શિયમ, સલ્ફર અને મેગ્નેશિયમ, આ જે કાંઈ ચાર તત્વો છે એ એક જ ખાતરની અંદર આવે એવું એકમાત્ર ખાતર હોય તો ICLનું પોલીસલ્ફેટ છે કે જે 7 પીએચ વાળું અને કુદરતી ખાતર છે. અને બધા જ જે કંઈ તત્વો છે એ મિત્રો ઓક્સાઇડ સ્વરૂપની અંદર છે, એટલે કે તમારા નાળિયેરીના પાકને ધીમે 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 3થી 3.5 મહિના સુધી મળતા રહે છે. હવે મિત્રો, આ જે કંઈ આપણે વાત કરી ખાતરની, એ ખાતર આપણે આપણી નાળિયેરીમાં આપવું કેટલું? તો કે જે નાળિયેરીમાં આવક ચાલુ થઈ ગઈ હોય એમાં ફરતે રિંગ કરી અને 150 ગ્રામ જેટલું યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ લેવાનું છે. સાથે સાથે 1 કિલો પોલીસલ્ફેટ લેવાનું છે ICLનું. તથા મિત્રો આ ફરતે રિંગ કરીને આપી દેવાનું છે. જો તમારી પાસે વ્યવસ્થિત ગણતિયું કોહવાયેલું છાણિયું ખાતર હોય તો 5થી 10 કિલો છાણિયું ખાતર પણ આપવાનું છે કે જેથી કરીને જે કંઈ સૂક્ષ્મ જીવાણુઓની એક્ટિવિટી છે એ ખૂબ જ સારી રહે. તથા મિત્રો, જે પેકેસિડ ખાતરની વાત કરી છે એને પાણીની અંદર ઓગાળી અને એક થડની અંદર 100 ગ્રામ જેટલું જાય એ રીતે આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે. તો મિત્રો, આ જે કંઈ ટ્રીટમેન્ટ કરશું એનાથી જે કંઈ આપણો ફાલ ખરે છે અથવા તો જે કંઈ ક્વોલિટીમાં ફેરફાર પડે છે તો આ વસ્તુ અટકી જશે, એટલે કે ખરણ અટકી જશે, ક્વોલિટી સારી બનશે, જે કંઈ ઉત્પાદન આવશે એ સારું આવશે અને આપણું જે કંઈ નારિયેળ છે એ એકદમ ક્વોલિટીવાળું બનશે, જેથી કરીને આપને સારા રેટ મળી શકે. સાથે સાથે મિત્રો, તમે જો આ ICLની વ્યવસ્થિત ન્યુટ્રિયન્ટ બેઝ ટ્રીટમેન્ટ કરશો તો મિત્રો તમારે જે કાંઈ કટિંગ આવે છે એ કટિંગ પણ રેગ્યુલર થઈ જશે કે ભાઈ 25 દિવસે, 28 દિવસે કે 30 દિવસે જ્યારે કટિંગ આવે છે ત્યારે વ્યવસ્થિત રીતે એને પણ રેગ્યુલેટ કરશે. એટલે મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વધારે માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. અસ્તુ.